લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી જામનગર શહેરમાં જાહેર સભા સંબોધવા પહોંચેલા ત્યારે જામનગરના માજી રાજવી શત્રુશલ્યસિંહજી જાડેજાના નિવાસસ્થાને પહોંચી હાલારી પાઘડી સાથે જામ સાહેબે વિજય ભવના આશીર્વાદ આપ્યા હતા નરેન્દ્ર મોદીને. આ જામનગર ઐતિહાસિક શહેર ગણવામાં આવે છે. શુભ શરૂઆત વાર્તા With Nirav પર. જ્યારે દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત હતી અને હિટલર જ્યારે યહૂદીઓને નષ્ટ કરવાનો હોલોકોસ્ટની શરૂઆત થઈ હતી ત્યારે આપણા ગુજરાતને ગર્વ લઈ શકાય, જામનગરને ગર્વ લઈ શકાય તેવી ઐતિહાસિક ઘટના છે. વસુધૈવ કુટુંબનું ઓજસ્વ મહારાજા દિગ્વિજયસિંહ રણજીતસિંહ જાડેજાએ હજારો યહૂદીઓ અને કેથોલિક બાળકો અનાથ થઈ ગયા હતા તેને આશરો આપ્યો. દ્વિતીય વિશ્વયુદ્ધમાં પોલેન્ડ દેશના વડાપ્રધાન સિકોરસ્કીને ભાગી જવું પડ્યું હતું અને અજ્ઞાતવાસમાંથી એમણે ઇંગ્લેન્ડના વડાપ્રધાન વિન્સ્ટન ચર્ચિલને પત્ર લખી અનાથ બાળકોને બચાવવા માટે વિનંતી કરતો એક પત્ર લખ્યો હતો. ભારતમાં એ સમયે અંગ્રેજો સામે સ્વતંત્રતાની ચળવળ ચાલી રહી હતી અને જામ સાહેબ તરીકે ઓળખાતા મહારાજા દિગ્વિજયસિંહ જાડેજાને પોલેન્ડના બાળકોની સ્થિતિ બાબતે ખબર પડી અને એમણે બાળકોને બચાવવાનું નક્કી કર્યું. સાઇબિરિયાથી ઈસવીસન 1942ની સાલમાં 1000 પોલેન્ડ દેશના બાળકો સ્ટીમર મારફતે ભારત આવ્યા. સ્ટીમર મુંબઈ પહોંચ્યું. બાળકોની ઉંમર હતી 2 વર્ષથી 17 વર્ષની. એ બાળકોની ઉંમર પ્રમાણે તેઓને બંદરે ઉતરવાની પરવાનગી આપવાની અને દિગ્વિજયસિંહ જાડેજા એ જામનગર શહેરથી 25 કિલોમીટર દૂર બાલાછડી ખાતે ખાસ કેમ્પનું આયોજન કર્યું. ઈસવીસન 1946 સુધી જામ સાહેબે બાળકોને સાચવ્યા અને પછી કોલ્હાપુર ખાતેના કેમ્પમાં શિફ્ટ કર્યા. પોલેન્ડ દેશ મહારાજા જામ સાહેબને ભૂલ્યા નથી. પોલેન્ડનો સર્વોચ્ચ પુરસ્કાર પ્રેસિડેન્ટ એવોર્ડ પણ મહારાજાને એનાયત કરવામાં આવ્યો છે. પોલેન્ડ દેશમાં મહારાજાના નામે ટ્રામ ચાલે છે, સ્કૂલ ચાલે છે અને રેડ ક્રોસની મદદથી પોલિશ બાળકોમાં સંબંધોને વિશ્વભરમાંથી શોધી એમને સ્થાયી કરવામાં આવ્યા. પોલેન્ડ દેશ જામ સાહેબ શ્રી દિગ્વિજયસિંહ રણજીતસિંહ જાડેજાનું આજે પણ ઋણી છે. આપણું ગુજરાત દિવ્ય અને માનવતાવાદીની ઓળખવાળું છે. Subscribe now at Nirav Mandir channel.